તો કમોસમી વરસાદે ગીરના ખેડૂતોની કમર તોડી છે. પાક સાથે પશુઓનો ઘાસચારો પણ બગડ્યો છે. 20 કિલો ઘાસચારાનો ભાવ 130થી વધીને 200 રૂપિયાએ પહોંચ્યો છે. શેરડીના ચારાનો ભાવ 2000થી 2500 સુધી પહોંચ્યા છે. ભાવ વધારાની સીધી અસર હવે દૂધના ઉત્પાદન પર. સંવાદદાતા અરવિંદ આપણી સાથે લાઈવ જોડાયા છે. અરવિંદ, ઘાસચારામાં ભાવ વધારો, એક તરફ માવઠાનો માર અને બીજી તરફ હવે ખેડૂતોની કમર તોડી રહ્યો છે આ ભાવ વધારો, ત્યારે આપણને શું વિગતો મળી રહી છે? જ્યારે આ ઘાસચારો પણ બગડ્યો છે અને ઘાસચારામાં ભાવ વધારો છે, ખેડૂતોને કેવા પ્રકારે તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે? કમોસમી વરસાદે ગીરના ખેડૂતોની કમર તોડી નાખી છે. કેમ કે આપ જુઓ કે એક તરફ કમોસમી વરસાદ, માવઠાનો માર ખેડૂતોને સહન કરવો પડ્યો અને બીજી તરફ હવે 20 કિલો ઘાસચારાનો ભાવ કે જે પહેલા 130 હતો, 130થી વધીને તે 200 સુધી પહોંચ્યો છે. ત્યારે કઈ રીતે ખેડૂતોને પડતા પર પાટું જેવી સ્થિતિ જોવા મળી રહી છે તે આપ જુઓ. પાક તો બગડ્યો છે, તેની સાથે પશુઓનો ઘાસચારો પણ બગડ્યો છે. ત્યારે ઘાસચારા વગર હવે પશુઓ શું કરશે? એક તરફ પાક તો બગડ્યો જ છે, પરંતુ પશુપાલકો જે છે તે પણ હવે કફોડી સ્થિતિમાં મુકાયા છે. ખેડૂતોની સાથે પશુઓનો ઘાસચારો બગડ્યો છે તેવા અહેવાલો મળી રહ્યા છે. ભાવ વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને 20 કિલો ઘાસચારાનો ભાવ 130થી વધુ થઈ ગયા છે, 200 રૂપિયાએ પહોંચ્યો છે. ખાસ કરીને શેરડીના ચારાનો ભાવ જો જોઈએ તો તે 2000થી લઈને 2500 સુધી પહોંચ્યા છે. ભાવ વધારાની હવે આ સીધી અસર દૂધના ઉત્પાદન પર થશે અને દૂધના ઉત્પાદનમાં પણ ક્યાંક વધારો થાય નજીકના ભવિષ્યમાં તેવી પણ શક્યતાઓ છે. સંવાદદાતા અરવિંદ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અરવિંદ, ઘાસચારામાં ભાવ વધારો મોટા પાયે જોવા મળી રહ્યો છે, શું વિગતો?
જી, ચોક્કસ જણાવું તો કમોસમી વરસાદને લઈને જે ખેડૂત પશુપાલક છે ક્યાંક નારાજ જોવા મળે છે. ખાસ કરીને જે અત્યારે જે સારો હોય છે તે પાલો જે છે કે પૂરો નાશ થયો છે, ત્યારે ખેડૂતોમાં ભારે એક ખેડૂતો પશુપાલક તેને પણ એક મુશ્કેલીનો વિષય બની રહ્યો છે. ખાસ કરીને સારાના ભાવ હોય છે અત્યારે 120 રૂપિયા જેવા કે 30 રૂપિયા જેવા ભાવ હોય છે, ત્યારે અત્યારે બજારમાં 200 થી 230 જેવા ભાવ વધી રહ્યા છે. ત્યારે ખેડૂતો ચિંતાતુર થયો છે, કેમ કે એક વર્ષ હતા આ પશુને સાચવવાના છે, આવતા વર્ષ સુધી જે બજારમાં સારો છે તે મળી નથી રહ્યો. અને ત્યારે ગીર સોમનાથના ખેડૂતો છે તે બહારથી સારો મંગાવતા હોય, અમરેલી હોય છે કે કેશોદ હોય છે, ત્યાંથી સારો મંગાવતા હોય છે. જે ટ્રાન્સપોર્ટ ભાડું અને જે લઈને છે કે ખેડૂતોમાં નારાજગી જોવા મળે, ત્યારે ખેડૂતો સરકાર પાસે રાહત જોઈને બેઠા છે કે ઘાસ સારો છે તે વહેલી તકે સરકાર ઘાસચારા માટે કઈ સહાય જાહેર કરે તો ખેડૂતોને મોટો ફાયદો થઈ શકે છે અને પશુપાલન નિર્ભર થઈ રહી છે.
બિલકુલ, આભાર અરવિંદ સમગ્ર માહિતી આપવા બદલ.